હાલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, મજામાં છો ને? તો વાંધો નહીં. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. અને આપણે તે જો હાજર નરવા થઈ ગયા છીએ અને વિડીયો પાછો આપણે કન્ટિન્યુ કર્યો છે. સાંજના સવા પાંચ થઈ ગયા છે. એ મિત્રો આપણે જે શૂટ કરેલા છે ને ઘઉંની કાપણીના, થ્રેસર આવ્યું, સાફ કર્યા, ચીણા કાઢ્યા, એ બધા છે ને હમણાં થોડાક એક દીનો આપણે વિરામ રાખીએ, એને પછી આપણે વિડીયો મૂકશું એના. અત્યારે અમે હું કલ્પેશ ને ભાઈની બધા જઈએ છીએ, એ હમણાં તમને જણાવી ક્યાં જઈએ છીએ. જોકે થંબનેલ જોઈને તમને ખબર તો પડી જ ગઈ છે. અત્યારમાં જો બધાને ચાર વાગ્યે નીણ પોળો કરી દીધો, આપણે બુલેટ ઘાસ વાટી નાખી દીધું હતું. મંડી ગયા ખાવા બધા, અમુક ખાઈ ગયા ને અમુક ખાય છે ને એવું બધું છે. અમારે ગોપીબેનને જો સારું સારું જ ભાવે, પાંદડા પાંદડા ખાય, રાડા જે ખાવાનું હોય એ જ પડ્યું રહે એમને.
અને કેમ છે ડાયરો, મોજમાં? આપણે ઘણા બે ત્રણ દિવસ વિરામ બાદ પાછા આપણે મળ્યા હમણાં.
હમ જોકે આપણે એક વિડીયો તો આજે આવી જાય છે. આજે તારીખ છે આપણે ત્રેવીસ તારીખ અને શનિવાર છે.
હા,
આજનો વિડીયો આપણે અત્યારે જે શૂટ કરીએ ને એ આવતે ચોવીસ તારીખે હોળીના દિવસે મૂકી દઈશું.
Holi.
અને જે આજે વિડીયો જે આવશે ને ત્રેવીસ તારીખે આપણે ત્રણ ચાર દિવસ પહેલાં જે શૂટ કરેલો છે ને એ આજે એક વિડીયો મૂકવાનો, પછી હમણાં વિરામ લઈ લઈશું વિડીયો જે જૂના શૂટ કરેલા છે એ. ને આવડો આજનો વિડીયો છે ને આવતીકાલે મૂકી દઈશું. વંશિકા શું ખાસ ડાવ્યા ખાય વંશિકા.
લાયા. હાલો ટોપી પહેરા.
બીજી લોંગ થઈ ગઈ કલ્પેશ?
હા, મેં આજ તો ઓલી હેઠે પડ્યું હતું ને તે હું જોવા ગયો, મેં કીધું આ ક્યાં ઈ ક્યાં
મને અત્યારે સાંભળ્યું, મેં કીધા વંદૈયા પાસે છે લોંગ હતી નહીં, ક્યાં થયું હે?
પૂરી થઈ જાય પછી ન હોય, એટલે મેં કીધું આ ઈ ક્યાંથી, હું અંદર જોવા ગયો તા અંદર બીજી રહી ને એમાં
એટલે તેને અને ઓલું રહી ને ગોહામાં છે ઓલી કેળમાં આપણે બીજી લુંગ આવી છે, એનું પાંદડું છે.
એમાં બીજી લૂંગ આવી.
સોનું બેન આવી ગયા. હાલો હાલો ફટાફટ, અંધારું થઈ જશે હમણાં. અહીંયા મિત્રો બાપુ બત્તી રિપેરિંગ કરે છે, બોડી બદલાવે, બોડી ઓલી જૂની હતી ને એમાં જ કાઢી નવી બોડી નાખી દીધી, નવા કપડાં પહેરાવી દીધા.
હવે કમ્પ્લીટ થઈ ગઈ જો
હમ કમ્પ્લીટ નવી બત્તી થઈ ગઈ,
જોવો થઈ ગઈ ને ફર્સ્ટ ક્લાસ કંપનીની બની ગઈ, કંપનીની ઓરિજિનલ.
ફર્સ્ટ ક્લાસ થઈ ગઈ, નવી બત્તી કમ્પ્લીટ થઈ ગઈ, નવો ડટ્ટો નાખ્યો બેટરી. હાલો સોનું મંડો હાલવા,
હાલો બાપા મને.
હાલો ફટાફટ મંડો દોડવા. ચાલો ડાયરો હવે હે ને અમે બધા નીકળીએ છીએ. બા તમારે નથી આવવું? જય સાઉન્ડમાં બોલતા જજે.
ચોટીલો વરો આવે.
હે બા, તમારે નથી આવવું? ચાલો મિત્રો, જો અહીં ક્યાં ભાઈ ચાલુ હાલવા મંડી ગયા છે.
હા હાલો, હવે જાવી ચોટીલા હાલીને કેટલે પોગાય છે.
ચોટીલા ચોટીલા જવાનું એમ ને?
હા, ગોગ્યું ના લગી હાલા જાવી, પછી વી આવશું પાછા વાહનમાં.
હે પૂરો, હે પૂરું ચોટીલા જવાનું
કાપરું આમ બોલાવે. હા, એ કીધું બધાને રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ.
પૂરું. ટાટા બાય બાય કહેતા.
જય માતાજી.
હા.
તો મિત્રો આપણે જો ગઈ રાત્રે શેણા કાઢ્યા હતા ને જે ખારી એમના પડ્યું છે, બાકી શેણાની બધી કમ્પ્લીટ ઘરે પોગાડી દીધું છે. તો આપણે એનો વિડીયો શૂટ કરેલો છે, પણ એ છે ને આગળ તમને જણાવી પ્રમાણે મોડો મોડો આવશે આપણે ત્રણ ચાર દિવસ પછી. એટલે એને આજનો વિડીયો આપણે આવતીકાલે મૂકવાનો છે. હા બરાબર. અમે ચોટીલા નથી જતા હાલીને, અમે જઈએ છીએ સેવા કરવા. આપણે ચોટીલા અહીંથી બધા હાલી નીકળતા હોય ને હાઈવે ઉપર, એમની સેવા કરવા જઈએ છીએ. અમારી વાડીની બાજુમાં ખૂણે જ છે. આપણે નવા ઘર ઘર મકાન બનાવીને ઘર ત્યાંથી નજીક થાય.
બે રાવતી છે નજીક નજીક, એક અહીં આગળ છે.
હા, બે રાવટી છે. અત્યારે તો અહીંયા જ આવી છે, અહીંયા નજીકમાં છે ને. એ તમને હમણાં આગળ વિડીયોમાં બતાવીશ. તમને આ બનાવી દીધું બધા વિડીયોમાં. લગભગ અહીંથી ચોટીલા થાય સિત્તેર કિલોમીટર આજુબાજુ થાય, સિત્તેર પંચોતેર આજુબાજુ. તો હું કલ્પેશ ને ભાઈને બધા એ બાજુ છે ને હાલ્યા જવી છીએ. મિત્રો અત્યારે તો જો આપણે અન્ન ક્ષેત્ર રાવટી છે અહીંયા, તો આપણે અત્યારે તો અહીંયા જઈએ. આપણા બાજુના ગામના જ છે બધા. તો મિત્રો આપણે જો ત્યાં ચોટીલા બધા હાલીને જાય ને પગપાળું યાત્રાળુ, એ બધાની સેવા કરીએ છીએ. અહીંયા બધા ચાલુ છે. તો અમે આવ્યા છીએ ઘડીક આયા અહીંયા. રાજુભાઈ બધા એટલે આયા તો ડાકલો હતો આવ્યો. એટલે ડાકલો કેમ શરમાય છે? ભાઈ ભાઈ આ જો બધા ચોટીલા હાલીને જાય છે બધા જો. હા, આપણે.
રોડમાં લાઈન લાગી આપણે. જો આજે તો હજી ઓછા, આવતીકાલે હોળી છે, એટલે હોળી દિવસે તો ઘણા બધા નીકળશે, ઘણા બધા માણસો નીકળે છે અત્યારે.
મારી મારી દેવીને સાહેબ દુખીયો રાગ મળે તેથી દેવીને અમે આજ એ દુખિયા રાગમાં આજ
હા, અડધા. જો મિત્રો, ઘણા બધા ટોળા ટોળા આવે છે, બધા ચાલીને જાય ચોટીલા. રાજુભાઈ જો રસોડાની મુલાકાત કરવાની આપણે. જો મિત્રો, આપણે યાત્રાળુ છે ને પ્રસાદી લે છે. હાલો આપણે અંદર જઈ રસોડામાં હવે. હા, જો આપણું મિત્ર મંડળ બધું. આ જો અહીંયા તરબૂચ નું કટિંગ ચાલુ બધી. જો બહુ ઝૂમ ના કરાય, નકર રેલા જાય પાછો. હા, ચોવીસ કલાક ચાલુ જ હોય અમારે ભાજી માટે. અત્યારે જો પાવ આવી ગયા છે. આજે પાવભાજી નો પ્રોગ્રામ છે. નીચે ચાલુ છે આપણે તરબૂચ નું કટિંગ.
ચાલો ડાયરો, હવે હે ને પાવભાજીની તૈયારી ચાલુ થઈ ગઈ છે. પાવ શેકાય છે. ચાલો મિત્રો, આપણે હવે હે ને જો પાવભાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. પાવ શેકાય છે આ બાજુ,
કાકા બરોબર છે કે? બરોબર બરોબર. અરે શીખી જવાનું.
આ બાજુ ભાજી બને, ભાજી.
અહીંયા ભાજી તળાય, ઓલી બાજુ પાપડ તળાય.
હા, પાપડ તળાય ઓલી બાજુ.
આ ભાજી ઓલી બાજુ પાવ તળાય.
બે કાઉન્ટર કર્યા કે તમે ઉભા રહ્યો છે?
હા, અહીંયા મિત્રો થાય મોહન થાળ નું કટિંગ. હા
હા એટલે ઉતારી લે અમારું લઈ ભાઈ.
હા, બધાને લઈ લીધા તમ તારે તમારું ને. હા, બધા આવી ગયા, આવી ગયા. હા, બધા ચામુંડા મિત્ર મંડળ છે. હા હા, બધા ચામુંડા મિત્ર મંડળ હળદર. યાત્રાળુઓ છે, પ્રસાદી લે આપણે પાવભાજી ની. જો રાજુભાઈ. હા, તો બધા યાત્રાળુઓ પ્રસાદી લે છે અત્યારે પાવભાજી ની. વંશિકા ને અહીં બેઠા.
ચાલો મિત્રો, અત્યારે જો બે ટેડી થઈ ગયા છે, ડાગલા કે આપણે સાદી ભાષામાં તો બધા ફોટા પડાવતા જાય, જામાં પડી જાય બધાને.
ફોટા પડાવવા વારો નહીં આવે એવો.
હા, ફોટા પડાવવા વારો જ ના આવતો બધા. કલ્પે ડાગલા પાસે ઉભો રહી ગયો જો. ચાલો ડાયરો, હવે હે ને બીજી રાવટી જાય છે અહીંયા તો.
એક રાવટી રહ્યા ઘડી બગડી બેઠા.
હા,
આ ભાઈઓ એ સેવા કરીને પ્રસાદી લીધી, છોકરાએ પ્રસાદી લીધી, હાયલા જાય બીજી રાવટી.
હવે આપણી વાડીના ખૂણા છે ને અહીંયા જઈ છે, અને આપણી વાડી જ્યાં અહીં આવી મીન દેખાય છે, લીમડો દેખાય, અહીંયા આપણી વાડી આવી.
જેને આવવાની આવી જાય જોઈ કોડ હે દત્તે કોટર.
અને આ જો આ હળદરનો રોડ છે, આ હળદર જાય અને આ બાજુ કાનિયાડ જાય, આ બાજુ દેખાય ને અહીં મકાન મળે ને એની સામે જ આપણી વાડી છે. હે ને હળવે હળવે હાલ્યા જઈને પાછળ અમારે ચોટીલા જવા વાળા સ્પીડમાં હાલ્યા જાય પાછળ.
ચોટીલા આયલા જાય છે. હાલો આગળ માણસો આવે.
અમે ધીમે ધીમે હાલી, બધા જવા વાળા સ્પીડમાં હાલ્યા જાય.
જમના મૈયા કારી કારી,
આપણે બીજી રાવટી એ પહોંચી ગયા છીએ.
જમના મૈયા કારી કારી,
આ બાજુ આપણી વાડી,
આ આપણી વાડી.
રાધા ગોરી ગોરી, વૃંદાવન में ધૂમ મચાવે બરસાને.
ચાલો ડાયરો, આપણે બીજા દિવસે ફરી પાછું સ્વાગત છે તમારા બધા બીજા દિવસે બ્લોગમાં. અને મિત્રો, આપણે ગઈકાલે સેવા કરવા ગયા હતા, ત્યાં સાડા અગિયારે છેક ઘરે પાછા આવ્યા હતા. ત્યાં ડાક ડમરૂનો અને પ્રોગ્રામ હતો તો અહીંયા રોકાણા હતા, સાડા અગિયારે છેક આવ્યા હતા.
ને આજે પાછા વંશિકા અને વંશિકા મમ્મી ને બધાય ગયા છે પાછા સેવા કરવા ત્યાં.
હા, ઈ ગયા અગિયાર વાગ્યાના.
દર્શનના મમ્મી ને બધા ત્યાં જ છે આજ સવારના. હું ને કલ્પેશ અહીંયા છીએ. આજ તો શાકભાજીનું વાવેતર કર્યું અને અત્યારમાં પાણી ચાલુ કરી દીધું એ. અને સવારમાં જાતું આપણે બોલે શું કહેવાય રજકો અને બુલેટ ઘાસ ને એ બધું પાવાનું હતું એ પાઈ દીધું. અને પછી આમાં ચાલુ કરી દીધું. એ શાકભાજી ત્રણ કેરા નતા રાખ્યા આપણે કેળ પાસે, પાણી ચાલુ કરી દીધું હે. અને હા મિત્રો, આજે છે હોળી, તો બધાને હોળીની હાર્દિક શુભકામના. ચાલો ડાયરો, હવે આ સાથે જ આપણે આજનો વ્લોગ કરી દઈશું અહીંયા જ પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો આવજો બધાય.